દેશની સુરક્ષા માટે અનેક માતાઓએ પોતાના પુત્રને ખોયો છે, અનેક બહેનોએ પોતાના પતિઓને ખોયા છે. આવા બધા શહીદોની યાદમાં આ હર ઘર તિરંગાનો અભિયાન છે. આ બધા શહીદોને સલામી આપવા માટે, એમની માતાઓને વંદન કરવા માટે, અભિનંદન આપવા માટે કે એ માં તે એક એવા પુત્રને જન્મ આપ્યો છે કે જે પોતાનું જીવ આપીને આ કરોડો દેશવાસીઓનું રક્ષા કરી છે, તે બદલ અમે તમને વંદન કરીએ છીએ, એ બદલ અમે તમને આભાર માનીએ છીએ. એ માટેનું આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઐતિહાસિક તિરંગા યાત્રામાં કાલે જ્યાં જગ્યા મળે ત્યાંથી, તમને જો રસ્તા પર જગ્યા ના મળે તો પોતપોતાની બિલ્ડિંગોથી બી જરૂરથી આ દેશના જવાનો જ્યારે એક એક કદમ એમનો દેશભક્તિ માટે પડતો હોય પરેડમાં, તો એમને સલામી આપીને આપણે એમનું મનોબળ મજબૂત કરવાનું છે, આપણે તેમનો આભાર માનવાનો છે. અને સુરત શહેર ક્યારેય આભાર માનવા માટે કે દેશભક્તિમાં પહેલા નંબરથી બીજો નંબર હોય જ ના શકે. કાલની આ તિરંગા યાત્રા દેશ માટે સૌથી મોટી યાત્રા નીકાળવાની તૈયારી સુરત શહેરની ટીમ દ્વારા કરવામાં આવી છે. તે બદલ હું આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
અધિકારિતા વિભાગ દ્વારા અનુસૂચિત જાતિ કલ્યાણ તથા વિકસિત જાતિ કલ્યાણ પ્રભાગ દ્વારા પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિ એકથી દસ ધોરણના વિદ્યાર્થીઓને ડાયરેક્ટ ડીબીટી મારફત સરકાર દ્વારા આપવામાં આવે છે અને આ વિદ્યાર્થીઓની સંખ્યા એકતાલીસ લાખ પંદર હજાર જેટલી થાય છે. સાડા સાતસોથી આઠ હજાર સુધીની આ શિષ્યવૃત્તિ બાળકોને જે તે શાળામાં ભણતા હોય ત્યાંના આચાર્ય ઓન પોર્ટલ પર અરજી કરે છે ને ત્યારે એમને આ શિષ્યવૃત્તિ પ્રાપ્ત થાય છે ને એ વર્ષ દરમિયાન પાંચસો ને ચોરાણું પોઈન્ટ પચાસ કરોડ રૂપિયા જેટલી માતબર રકમ આ શિષ્યવૃત્તિમાં બાળકોને આપવામાં આવે છે. બીજી શિષ્યવૃત્તિ એકથી આઠ ધોરણ, જેમાં બાળકોની સંખ્યા છે, વિદ્યાર્થીની સંખ્યા છે ચોત્રીસ લાખ પિસ્તાલીસ હજાર અને આ શિષ્યવૃત્તિ રૂપિયા નવસો ગણવેશના આપવામાં આવે છે અને આની રકમ છે ત્રણસો ને એકતાલીસ કરોડ રૂપિયા. રાજ્યના અનુ અનુસૂચિત જાતિ અને વિકસિત જાતિ માટે આપવામાં આવે છે. આ શિષ્યવૃત્તિ જે ગયા વર્ષે એની આગલા વર્ષે જે પ્રકારે જે પ્રમાણે આપવામાં આવી હતી એ જ રીતે બે હજાર ચોવીસ પચીસમાં સંપૂર્ણપણે એક વિદ્યાર્થીને બાકાત કર્યા વગરની આપવામાં આવે છે. એટલા માટે કંઈક બાબતોમાં કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ દ્વારા કોઈ મેસેજ પસાર થયો હશે તો એના બાબતમાં સરકાર દ્વારા અમે સ્પષ્ટતા કરીએ છીએ કે બે હજાર ચોવીસ પચીસથી લઈને એના પછી એમાં કોઈ પણ જાતનો સુધારો કરવામાં આવ્યો નથી, કોઈ નિયમ દાખલ કરવામાં આવ્યો નથી. જે પહેલાં પ્રમાણમાં જે પિસ્તાલીસ એકતાલીસ લાખ સ્ટુડન્ટ્સને જે શિષ્યવૃત્તિ આપવાની હતી આગલા વર્ષે એ સ્ટુડન્ટ્સને આ વખતે સિલેક્શનમાં થશે, એમાં કોઈ બાબતનો ફેરફાર કરવામાં આવ્યો નથી. જેથી કરી રાજ્ય સરકારની આ અનુસૂચિત જનજાતિ અને વિકસિત જાતિના બાળકોની શિષ્યવૃત્તિ એજેટી એજેટી પ્રમાણે આપવામાં આવશે, જેની એ સરકાર દ્વારા અમે તમને જાણકારી આપીએ છીએ.
સાહેબ, એક મેસેજ વાયરલ થયો હતો કે.